પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી જિંદાલ સાહેબ, ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી, અમારા જિલ્લાના સંયોજક દિલીપભાઈ, જિલ્લા સંયોજકો, ફાઉન્ડેશનના અધિકારી શ્રી, તાલુકાના સંયોજકો, સહસંયોજકો, ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી આત્મા દ્વારા આ કાર્યક્રમો ચાલી રહ્યા છે. એક આત્મા જે બહારથી કામ કરે છે અને એક આત્મા જે આપણી અંદર છે. આ જે બહારનો આત્મા અને અંદરનો આત્મા એક થઈ જાય ને તો જ આ કામ સફળ થાય. અને એટલા માટે ખેડૂત મિત્રો, આપણે જાગૃત થવાનું છે. આ દુનિયામાં બધું જ પરિવર્તિત થઈ રહ્યું છે. આ જગ્યાએ તમે બેઠા છો, બીજી ક્ષણે તમે કંઈક દૂર ચાલી રહ્યા છો, કેમ કે આ પૃથ્વી ફરી રહી છે, આ સૂર્ય ફરી રહ્યો છે. વૈશ્વિકમાં બધું પરિવર્તિત છે, પરિવર્તન થઈ રહ્યું છે. અને એ પરિવર્તન પ્રમાણે આપણે કંઈક નવું અપનાવવું પડશે. છેલ્લા 65-70 વર્ષથી આપણે જે કંઈ જૂની રીઢી રિવાજ પ્રમાણે આ રાસાયણિક ખેતી કરી રહ્યા છીએ, એને હવે છોડવાનો વારો આવ્યો છે. પરિણામ આપણે જોયા છે. ગામમાં કેન્સરના કેસો, ડાયાબિટીસના કેસો, હાઈ બીપીના કેસો, આ બધું શું કહેવા માગે છે આપણને? દિવસે દિવસે રોગ વધતા જાય છે, પર્યાવરણ બગડતું જાય છે, હવા, પાણી, ખોરાક રાસાયણિક ખેતીથી આપણે પ્રદૂષિત કરી દીધા છે. આ જમીન માતાને આપણે બંજર બનાવી દીધી છે. તો આ કેટલા દિવસ ચલાવી લેશું? હવે આપણે પ્રાકૃતિક ખેતી તરફ આવવું પડશે. રાસાયણિક ખેતીના અનુભવ ઉપરથી આપણે કંઈક શીખવું પડશે. જાગ્યા ત્યાંથી સવાર આપણે હવે એવી શરૂઆત કરવાની છે, નવી દિશા તરફ ચાલવાનું છે. પ્રકૃતિમાં જે કંઈ છે એના ઉપરથી આપણે કંઈક શીખવાનું છે. પ્રકૃતિને આપણે ભૂલતા જઈ રહ્યા છે, એનાથી આપણે દૂર જઈ રહ્યા છીએ. બેક ટુ નેચર, પ્રકૃતિના ગોળામાં, એની ગોદમાં, એના ખોળામાં પાછા આવવાનો હવે વારો આવી ગયો છે. અને એટલા માટે હવે આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવી પડશે. હું એક ખેડૂત છું, હું પણ રાસાયણિક ખેતી કરતો હતો, મેં જૈવિક ખેતી પણ કરી છે, પણ આ બંને ખેતીઓના જે પરિણામો મને મળ્યા છે એના ઉપરથી હું આપને વિસ્તૃત વાત કરવાનો છું. બંને છે, બંને ખેતી પદ્ધતિ ખેડૂત માટે ફાયદાકારક નથી. ખર્ચાળ થઈ ગઈ છે ખેતી, ખેડૂત લાચાર બની ગયો છે, ખેડૂત દેવાદાર બની ગયો છે, ખેડૂત રોગિષ્ટ બની ગયો છે અને બીજાને રોગિષ્ટ બનાવી રહ્યો છે. આ બધું ક્યાં સુધી આપણે ચલાવી લઈશું? અને એનો એક જ ઉપાય છે પ્રાકૃતિક ખેતી. ખેડૂત મિત્રો, પરમાત્માએ આપણને હવા, પાણી, ખોરાક આ ત્રણ વસ્તુ પોતે એને આપ્યા છે, જેના સિવાય આપણે દરેક જીવને ચાલતું જ નથી. એને આપણે બગાડી રહ્યા છીએ આજે. તો આપણે ખેડૂત તરીકે આપણું કર્તવ્ય શું છે? આપણે પોતાને ભૂમિપુત્ર કહીએ છીએ. માતા પૃથ્વી પુત્રોહમ પૃથ્વ્યામ. પૃથ્વી ધરતી આપણી માતા છે અને આપણે એના પુત્ર છીએ. તો પુત્ર તરીકે આપણી ફરજ શું? આ બાબતને આપણે ભૂલી ગયા છીએ. માતાને ઝેર આપીએ છીએ, ઝેર રૂપી પાક આપણે ઉછેરીએ છીએ. આપણે ઝેર ખાઈ રહ્યા છે અને આપણા નાના ભૂલકાઓને ઝેર ખવડાવી રહ્યા છીએ આજે. તો શું આપણે ખેડૂત પુત્ર કહેવાને લાયક છીએ? આપણે અન્નદાતા કહેવાને લાયક છીએ ખરા? તો આવું ક્યાં સુધી કરશું આપણે?
એટલા માટે જ હવે આપણે વિચારવાનો સમય આવી ગયો છે અને એનો એક જ ઉપાય હોય તો એ છે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળવું પડશે. પ્રકૃતિની રક્ષા કરીશું તો એ આપણી રક્ષા કરશે. પ્રકૃતિ રક્ષતે રક્ષત હૈ. પ્રકૃતિની રક્ષા કરો એ આપણી રક્ષા કરશે. અને એના માટે જરૂરી છે ગાય, દેશી ગાય. ગાવો વિશ્વસ્ય માતરઃ. ગાય વિશ્વની માતા છે, તો આપણી પણ માતા છે, ધરતી માતા છે. આ ગાય અને ધરતીને આપણે પાલન કરવું પડશે, પોષણ કરવું પડશે અને એનું પાલન પોષણ એ પ્રાકૃતિક ખેતી વડે જ થશે. અને તો જ સાચા અર્થમાં આપણે અન્નદાતા કહેવાઈશું, આ પૃથ્વીના પોઠી કહેવાઈશું. ખેડૂત તરીકે આપણી પહેલી ફરજ બની જાય છે. બીજા બધા જીવો, બીજા જે કંઈ છે એ પણ આ ખેડૂત ઉપર જ આધાર રાખે છે. યજુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે, હે ખેડૂત, તું પોષણયુક્ત અનાજ પેદા કર, આ ધરતીને તું પોષિત કર અને જે અન્ન પેદા થાય છે એનાથી સમગ્ર જીવોને તું એનું પોષણ કરજે, ધરતીને બગાડતો નહીં. આ વાત યજુર્વેદમાં વર્ષો પહેલો આપણા ઋષિ મુનિઓએ કહી છે. તો પછી આપણે આ ખોટા રસ્તે કેમ ચડ્યા છીએ? એક પોલિસી હતી, આ દેશમાં અનાજની ઉણપ હતી, તંગી હતી, ત્યારે આપણે આ રાસાયણિક ખેતી અપનાવી, પરંતુ હવે એ છોડવી પડશે. આપણે જ આ દેશના ઉદ્ધારક છીએ અને દેશમાં 60% ખેડૂતો ખેતી કરે છે. આપણા દેશનો વિકાસ દર એ પણ ખેતી આધારિત જ છે. વિકાસશીલ દેશ હોય કે વિકસિત દેશ હોય, દરેકને જરૂરિયાત અન્નની હોય હોય ને હોય જ છે. તો આપણે એના માટે સશક્ત રાષ્ટ્ર બનાવવું હોય, સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવું હોય, વિકાસશીલ રાષ્ટ્ર, વિકસિત રાષ્ટ્ર બનાવવું હોય, સ્વાભિમાની રાષ્ટ્ર બનાવવું હોય, સબળ રાષ્ટ્ર બનાવવું હોય, સ્વચ્છ રાષ્ટ્ર બનાવવું હોય, સશક્ત રાષ્ટ્ર બનાવવું હોય તો પ્રાકૃતિક ખેતી કરવી જ પડશે.
અને તો જ આપણે સ્વસ્થ રહી શકીશું, તો જ દેશ સ્વસ્થ રહી શકશે. પ્રાકૃતિક ખેતી થકી જ આપણો સૌનો ઉદ્ધાર છે. ખેડૂતની એવી પરિસ્થિતિ છે, બજારમાં એક ટ્રેક્ટર ભરીને અનાજ લઈ જાય, લાખો રૂપિયા એની કિંમત હોય, પણ એ પોતે કિંમત નથી કરી શકતો. આ પ્રાકૃતિક ખેતી એવી ખેતી છે કે જેમાં ખેડૂત 5 રૂપિયાનું વસ્તુ અનાજ હોય તો પણ એમ કહેશે કે મારે આને 5 રૂપિયામાં આપવાની છે. એ વેપારી બની શકે છે, એની પોતાની ખેતીની જે ઉપજ છે એની કિંમત નક્કી કરી શકે છે. અને એટલા માટે જ આપણે પ્રાકૃતિક ખેતી કરવી પડશે. આપણી સિસ્ટમ જ એવી છે. તમે માર્કેટમાં જાશો, કોઈ કિંમત કહેશે કે મારે 500 રૂપિયાવાળા ઘઉં છે, 700 વેચવા છે, વેચી શકશો નહીં. અને વેચવા જશો એટલે વેચાઈને પાછા આવશો. આપણે વેચાઈ જઈએ છીએ. આ પરિસ્થિતિ છે. એક સિસ્ટમ નક્કી કરી છે, એ સિસ્ટમને તોડવાની છે. અને એટલા માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવી પડશે. સાચી દિશામાં વળવાનું છે અને એ સાચી દિશા એટલે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતીના ઘણા ફાયદા છે. જમીન ફળદ્રુપ બને છે, જમીન મજબૂત બને છે, પાણીનો વપરાશ ઓછો થાય છે, અનાજ ગુણવત્તાવાળું પાકે છે, રોગ આવતા નથી, પર્યાવરણમાં સુધારો થાય છે, ખેતી ખર્ચ ઓછો થાય છે, ઉપજ એટલી જ મળે છે, એકંદરે ખેડૂતને નફો મળે છે વધારે. અને એટલા માટે પ્રાકૃતિક ખેતી કરવી પડશે. પ્રાકૃતિક ખેતીથી સ્વાસ્થ્ય સુધરશે, પ્રાકૃતિક ખેતીથી પર્યાવરણ સુધરશે, પ્રાકૃતિક ખેતી થકી જ ગાયો જેવા આપણા અમૂલ્ય પ્રાણીઓનું જે આપણને અમૃત આપી રહ્યા છે એનું સંવર્ધન અને સંરક્ષણ થશે. અને આ પ્રાકૃતિક ખેતી છે એ ગાયના ગોબર ગૌમૂત્રમાંથી જ તૈયાર કરવામાં આવે, એ જ એના પોષક તત્વો છે. એમાંથી જ એનું જે કંઈ પાકો પકવીએ એનું સંરક્ષણ એમાંથી જ કરવામાં આવે છે. એના અસ્ત્રો જે કે સંરક્ષણના અસ્ત્રો બનાવીએ એ પણ ગાયના ગોબર ગૌમૂત્ર અને આપણા ખેતરના જે કંઈ શેઢા પાળે ઊભેલી વનસ્પતિમાંથી જ બને છે.
અને એટલા માટે આપણે પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મૂકવાનો છે, એને અપનાવવાની છે. ખેડૂત મિત્રો, ઘણી વખતે આપણે બીજાના રવાડે ચડી ગયા હોતા હોઈએ છીએ. બધા ફરિયાદ એમ કરે છે કે નિંદામણ એક મોટો પ્રશ્ન છે અને અત્યારે આપણે રાસાયણિક પદ્ધતિથી નિંદામણનો નાશ કરી રહ્યા છીએ. પ્રાકૃતિક ખેતીમાં નિંદામણ એ કોઈ નુકસાન કરતા નથી. અને એક પાયાનો સિદ્ધાંત છે નિંદામણનો, એ એને ઉપયોગી છે. આપણે ખેડૂત છીએ, નિંદામણને ઓળખો. તમારા ખેતરમાં સાટોડી થતી હોય, ઊભી સાટોડી થાય, નીચે ઢળેલી સાટોડી હોય, કેટલી ઉપયોગી છે, જેને આપણે ફેંકી દઈએ છીએ, નિંદામણ કહીએ છીએ, વીડ્સ કહીએ છીએ. પથરીનો સારામાં સારો એક ઉપાય હોય તો એ સાટોડી છે, જેને પુનર્નર્વા કહે છે સંસ્કૃતમાં. આ સાટોડી છે. આપણા ખેતરમાં ભોંય આંબલી થાય છે, નાના નાના, જેને વીડ્સ કહે છે, નિંદામણ કહે છે. ભોંય આંબલી લીવરની બીમારીમાં સારામાં સારો ઉપાય ભોંય આંબલી છે, આપણે ફેંકી દઈએ છીએ. નિંદામણમાં અશ્વગંધા શક્તિ માટે સારામાં સારો ઉપાય એ છે. સારામાં સારી દવા એમાંથી બને છે શક્તિની, આપણે ફેંકી દઈએ છીએ. ખેતરમાં થતો પુવાડ, નાનો પુવાડ, મોટો પુવાડ, નાનો પુવાડ છે એના બીજમાંથી કોફી બને છે શેકીને. મોટો પુવાડ એના બીજમાંથી ચામડીના રોગો માટેનો, ખરજવું થયું હોય તો એની દવા બનાવવામાં આવે છે. આપણે કાઢી નાખીએ છીએ નિંદામણ તરીકે. આને જાણો, ધરો નિંદામણ છે, ફેંકી દઈએ છીએ, દવા બનાવો. હે, બહેનોના રોગો, સ્ત્રી રોગોમાં સારામાં સારી દવા ધરોમાંથી બને છે. ચિયો, ચિયાડ કહે છે, વા માટેની સારામાં સારી દવા ચિયાડની ગોઠોમાંથી બને છે. આપણે નિંદામણ તરીકે ફેંકી દઈએ છીએ. ઉપયોગ કરો, જાણો. હે? કુદરતે આપેલી તમામ વસ્તુ બહુ ઉપયોગી છે. इस धरती पर जो हरा है वो सबसे न्यारा है, जो प्रकृति ने बनाया है। और इस धरती पे जो पतझड़ है वो सबसे प्यारा है।
પતઝડ વનસ્પતિના પાના, પાંદડા ખરે, ડાખલા ખરે, ફેંકી દઈએ, સળગાવી દઈએ. કેમ આવું? એ પતઝડ જ સારામાં સારું કાર્બન આપે છે, સારામાં સારું ખાતર આપે છે અને પ્રાકૃતિક ખેતીનો બીજો એક આધાર છે પતઝડ. આપણે એને ફેંકી દઈએ છીએ, એ કચરા તરીકે આપણે માનીએ છીએ, કચરો નથી, સારામાં સારું ખાતર છે. અને જે જમીનની અંદર નાના સૂક્ષ્મ જીવો રહેલા છે એના માટે સારામાં સારો ખોરાક છે. પ્લાસ્ટિકને કચરો કહેવાય, પણ એ પતઝડ જે પાંદડા પડ્યા છે એને કચરો નહીં કહેવાય. ખેડૂત મિત્રો, એને ભેગો કરો, ખાડો બનાવો, એનું ખાતર બનાવો અને ખેતરમાં નાખો. પ્રાકૃતિક સિદ્ધાંતના જે ખેતી છે એના 5 સિદ્ધાંત છે. હું ટૂંકમાં કહું, પછી બીજા સાહેબને આપણે અવસર આપીએ. 5 સિદ્ધાંતો છે અને જે પ્રકૃતિ સાથે મેળ ખાય છે. ધરતીને મજબૂત બનાવશો તો જ પાક મજબૂત થશે, તો જ પાક સ્વસ્થ થશે. આ એનો પહેલો સિદ્ધાંત છે, ધરતીને મજબૂત બનાવો.
પહેલા બધા ફોન સાયલેન્સ કરી નાખો અને કોઈને ઇમરજન્સી હોય તો બહાર બેસો.
અને ધરતીને મજબૂત બનાવવા માટે સૌથી પહેલો આપણે
બધાને ડિસ્ટર્બ થાય એવું ના કરશો.
બીજામૃત આપવું પડશે. નાના બાળકને જેમ ગળથુથી આપીએ ને, ઘી આપીએ, મધ આપીએ, બીજું કંઈ અમૃત આપીએ છીએ નાના બાળકને, સુવર્ણ અમૃત આપીએ છીએ. હા, નાનું બાળક જન્મે ત્યારે. એ જ રીતે જ્યારે આપણે બીજ વાવીએ છીએ ત્યારે એને બીજામૃત આપવામાં આવે છે અને એ ગાયના ગોબર, ગૌમૂત્ર, ચૂનામાંથી બને છે અને એ પણ પ્રકૃતિ સાથે સંલગ્ન છે. આપણે કેવીકેમાંથી પધારેલ પવાર સાહેબનું પણ સ્વાગત કરીએ છીએ. ધન્યવાદ. તો મિત્રો, જે બીજામૃત છે, જેમ આપણે આપણા નાના બાળકને આપણે આપીએ છીએ ગળથુથી, એમ આપણે બીજ વાવતા પહેલો આ બીજામૃતને બીજ સંસ્કાર કરીએ છીએ અને એ આના ગાયના ગોબર, ગૌમૂત્ર, ચૂનામાંથી બનાવેલ વસ્તુમાંથી કરીએ છીએ. તો બિલકુલ આપણે પ્રકૃતિ સાથે સંલગ્ન છે વસ્તુ. બીજો સિદ્ધાંત છે જીવામૃત, ઘન જીવામૃત. આ પ્રકૃતિમાં જેમ આપણે દરેક જીવને ખોરાકની જરૂર પડે છે, એમ અનાજને પણ ખોરાકની જરૂર પડે છે. આ જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવોને પણ ખોરાકની જરૂર પડે છે.
આપણે માનીએ છીએ કે વનસ્પતિને ખાતર આપીએ એટલે જે મોટી થાય, ના, એવું નથી. પ્રકૃતિએ એની વ્યવસ્થા કરેલી છે. 98% વનસ્પતિનો ખોરાક હવામાંથી એને મળે છે, બાકીનો 2% ખોરાક જમીનમાંથી લે છે. ખેડૂત મિત્રો, યાદ રાખો. અને આ પ્રાકૃતિક ખેતી તમને આ વસ્તુ શીખવે છે. આ 2% ખોરાક માટે આપણે જીવામૃત, ઘન જીવામૃત જમીનની અંદર નાખીએ છીએ અને જે ગાયના ગોબર ગૌમૂત્રમાંથી, ગોળ બેસનમાંથી સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા વધારીને જમીનની અંદર નાખવામાં આવે છે અને એ સૂક્ષ્મ જીવાણુઓ મોટી સંખ્યામાં થયા પછી જમીનની અંદર જે પોષક તત્વો રહેલા હોય એ વનસ્પતિને લભ્ય થાય એ રીતનું તૈયાર કરે છે અને વનસ્પતિ એ ખોરાક મૂળ વાટે, પાણી વાટે લે છે. ત્રીજો સિદ્ધાંત છે આચ્છાદન. ધરતી ઉપર પરમાત્માએ પણ ચોમાસું આવે, લીલી ચાદર ઉઢાડી દેશે, કેટલું સુંદર લાગે છે. હા, કેમ? આ વ્યવસ્થા પરમાત્માએ કરેલી છે, કુદરતે કરેલી છે. તો આપણે પણ ખેતીમાં આ આચ્છાદનની વ્યવસ્થા પ્રાકૃતિક કૃષિમાં કરવાની થાય છે અને એ આચ્છાદનને કારણે જમીન ઉપર સવાણ થઈ જવાથી, મલ્ચિંગ થઈ જવાથી જે કંઈ પાક છે એનો વિકાસ ખૂબ સારો થાય છે. કેમ કે જમીનની અંદર જે અળસિયા છે એ ઉપર આવે છે, જમીનની અંદર જે ભેજ નીચે રહેલો છે એ ઉપર આવે છે, ભેજ સંગ્રહાય છે, પાણીની જરૂરિયાત ઓછી થઈ જાય છે અને આચ્છાદનને કારણે એનું વિઘટન થવાથી જે ખોરાક બને છે એ અળસિયા અને સૂક્ષ્મ જીવોનો ખોરાક તરીકે કામ આપે છે. એનો ચોથો સિદ્ધાંત છે વાપસા, એટલે ભેજ. જમીનને બહુ પાણીની જરૂર નથી, જમીનને એટલે પાકને ભેજની જરૂર છે. જે ખેતી કરીએ છીએ એને ભેજ જોઈએ. તમે મોટા મોટા ક્યારા બનાવીને ખેતી કરતા હશો આ વિસ્તારમાં, તો જે એનું પાળિયું છે એના ઉપર, પાળા ઉપર પાક મોટો થઈ ગયો હશે, તમને લાગે છે ને? આ તમે દરેક ખેડૂતોએ અનુભવ્યું હશે. કેમ? કેમ કે ત્યાં પાણી ભરાતું નથી, ત્યાં ભેજ આવે છે અને ભેજ એ જ વાપસા અને એ સ્થિતિ જે થાય છે જે વનસ્પતિ માટે એના વિકાસ માટે બહુ જરૂરી છે. કેમ કે એમાં 50% એ ભેજ હોય છે અને 50% ખાલી જગ્યા હોય છે. અને પાંચમો સિદ્ધાંત છે સહજીવન. આપણે પણ સહજીવન છે. કેટલા બધા ગામમાં વસતા હોઈએ, હા, બધા જ ઘરો એકબીજા સાથે કેવા ફેમિલી, કુટુંબ હળીમળીને રહેશે અને એકબીજાના સાથ સહકારથી રહેશે.
આ એકબીજાને જે સાથ સહકાર આપે છે એવી જ સ્થિતિ વનસ્પતિ એટલે આપણા પાકોમાં થાય છે. એક પાક બીજાને મદદરૂપ થાય છે અને એટલા માટે જ મિશ્ર ખેતી એ પ્રાકૃતિક કૃષિનો સિદ્ધાંત છે. મિશ્ર ખેતી કરવાની, એક પાકની સાથે બીજો પાક, ત્રીજો પાક, ચોથો પાક, પાંચમો પાક એમ વાવવાનું અને એક પાક બીજા પાકને મદદ કરે છે. કેવી રીતે કરે છે તમને કદાચ પ્રશ્ન થશે, ટૂંકમાં વાત કરી દઈએ તો એની મૂળની અંદર જે કંઈ નાના મોટા બેક્ટેરિયાઓ, વાયરસ, ફૂગ જે એના મૂળની ઉપર જે જમા થતો હોય છે, જે ત્યાં કોલોની બનાવીને વસાહત બનાવીને રહે છે, એ ફૂગ બીજા પાકને સંદેશો પહોંચાડે છે કે હું આવું છું, તું ચિંતા ના કરતી, હું તારી નજીક છું. અને એ ફૂગ છે પેલા બીજા છોડ પાસે જાય છે, એને ભેજ પૂરો પાડે છે, એને જરૂર હોય તો એનું રક્ષણ કરે છે અને એને મેસેજ આપે છે, સંદેશો આપે છે. આ બધું પ્રાકૃતિક ખેતીના સિદ્ધાંતો છે અને આના દ્વારા પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે. એમાં જે કંઈ દવાઓની જરૂર પડે એ દવાઓ, અસ્ત્રો એ આપણા ખેતરની અંદર જે કંઈ વનસ્પતિ હોય, લીમડો, આંબો, સીતાફળ, રામફળ, જામફળ, આકડો, ધતુરો, આમાંથી બને છે, તો એ બહાર લેવા જવાની જરૂર નથી. અને એટલા માટે સુલભ અને સસ્તી ખેતી હોય તો આ પ્રાકૃતિક ખેતી છે. હું મારું હવે વક્તવ્ય મુલતવી રાખું છું અને પૂરું કરું છું અને આપ સૌનો ધન્યવાદ માનું છું. જય ભારત, જય ભારત.